ઓવર ટાઈમમાં દાદા આંટા પાડી રહ્યા છે. રાણાભાઈ 36-60ની ક્રેન્ક ચડાવી છે, અડધી બાકી હતી તે. ઓલી બાજુ શાફ્ટિંગનું કામ ચાલુ છે. બીજા બધા ઘરે ઉપડી ગયા. 7 વાગ્યા છે અત્યારે. આવી ગયા છે ઘરે ઓવર ટાઈમ કરીને. અત્યારે બને છે વાલોડનું શાક. નમસ્કાર, આજના નવા બ્લોગ વિડીયોમાં તમારું સ્વાગત છે. નહીં તો રેડી થઈ ગયા છીએ. પક્ષીઓને પણ એનો ખોરાક આપી દીધો છે. મંદિર જઈને આવ્યા. મમ્મી પણ પૂજા કરી નીકળી ગયા છે. પક્ષીઓ ધીરે ધીરે આવી રહ્યા છે. પક્ષીઓ નીચે છે બધા. પૂજા કરી નીકળી ગયા. બીકના લગે ઉડી ગયા છે. બેન કોફી પીવા આવી ગયો છે. સીમુબેન, સીમુબેન, હાય ગાઈસ. કે કે જીબડું કાઢે, જીભ કાઢે છે બેન. હે, ખાધું? કોફી પીધી? કોફી પીધી? કોફી પીધી ભાઈ? જીભ કાઢતો, જીભ કાઢ કરતો. હે, દોત કેતા, દોત બતાવતો, હે, દોત બતાવતો. ફેક્ટરી પર આવી ગયા છીએ. અત્યારે વાગ્યા છે 8:45. ત્રણ કારીગરો આવે છે. થોડી વારમાં બીજા કારીગરો આવશે. વિક્રમભાઈ સાહેબ સામે આવે છે, મોટા સાહેબ ફટાફટ આવે છે. લેટ થઈ ગયું છે રોજની જેમ. આંટા મારીને આવે છે આ બાજુ, શરમાય છે. આજનું કામ રાબેતા મુજબ ચાલુ થઈ ગયું છે.
કનુભાઈ હાઉસિંગનું કામ કરે છે, દાદા પરચુરણ. પેલા બે તો ચાઇનામાં જ વળગેલા છે. રાકેશની ઓલી બાજુ ક્રેન્કનું કામ ચાલુ છે અને ત્યાં પુલીનું કામ ચાલુ છે. વાઘેલા હજુ સુધી મંદિરની સાફ સફાઈ જ કરે છે. સવારે વહેલા આવી ગયો છે, 9 વાગ્યામાં 10 મિનિટ વાર હતી ને. વાઘેલા બાલ તો કપાવત નથી, ચોટલું બાંધવાનું છે. કનુભાઈને બધા લાઈનમાં ઊભા છે ચા પીવા. ચા ચા વાઘેલા ચા લઈને આવે છે. અંબોડાવાળા ભાઈ, ચા વાળા ભાઈઓ.
વકીલની દુકાન પકડાઈ ગયા.
જાળીઓ આવી ગઈ છે વાઇબ્રેટર માટે ખેંચવાની સ્ટાઇલ. ખન આવી ગયું છે. આ ભરતભાઈ ટોપીવાળા લઈને આવ્યા.
હા, જયંતિલાલ.
ના, માછલો પકડવા જાય. પહેલવાનો ઉપર ચડી ગયા છે. ચલો નાખો. હા, ચલો નાખો. હા, રેડી. આ આખી ગાડી ખાલી કરવાની છે ભાઈ. કનુભાઈની લેટ નીકળી જશે આજે. પાઇપો ઉપર અડાવો તો ફટાફટ જતો રહે. પાઇપો ઉપર અડાવો, પાઇપો ઉપર. ભાઈ ઓલોટા કરે છે દુરાભાઈ મકરદમ. હા, બે બાકી જ, બસ આટલી જ વાર લાગે. આ જોશન કેટલી ફટાફટ પાડે છે. હા હા હા, ઝડપી જોરદાર. દાદા કટિંગમાં ચાલુ છે અત્યારે. વાહ દુરાભાઈ, વાહ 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 દુરાભાઈ. હા હા હા, પહેલવાન દુરાભાઈ, દુરાભાઈ પહેલવાન. ઊંધા ના થઈ જાઓ. જમવાની રિશીસ પડે છે. 12:30 વાગી ગયા. જેસીબી ખાડો ખોદવા આવ્યું છે અહીંયા. કનુભાઈને ગેસ કટિંગ કરે છે. રાકેશભાઈ હાઉસિંગનું કામ કરે છે. ત્યાં હોલ પડે છે. રાકેશ થોડીના ફટકે બેરિંગ ફિટ કરે છે. કમ્પ્લીટ. જો તો ફરે છે એક હાથે, એક આંગળીએ. હા, રેડી. હા, કેવી ફરે છે. જેસીબી કામ કરીને નીકળી ગયું.
Okay, ready. આ માણસો જોરદાર. આ બાઇક ઉપર ખેંચી લાયા છે ભાઈઓ. સરસ સરસ સરસ. માલ આવી ગયો છે, અડધો ઉતરી ગયો, હું લેટ પહોંચ્યો. ટોચન કિંગ વાઘેલા, ટોચન કિંગ, લાંબા બાલવાળા. રોલર મિલવાનું ચાલુ. ના, એમ ગોઠવીને મેલ. ગણવાનો દાદા, ગણવાનો છે. તાર નહીં ફાવે તને. વાળા છે બધા, બધા ચા પીએ છે તારે. દાદુ નથી પીતા, દાદુ કોફી પીએ. વાઘેલા, વાઘેલા જો ચા પીએ. બાલ તો જો લાવા ગેલાના, વાઘેલાના બાલ જો ખાતે. સ્ટોક કેટલો છે? ખાલી હાથે તે લાવ્યો એમ જોરદાર. હા, એક હાથે એમ ફટાફટ લાવે. હા, જે જેવું મજા આવે જો. સ્ટોક વધારે છે ને, તો ઝડપી નહીં ફરે. અહીંયા દાદા અને કનુ બંને મટીરિયલ કાઢે છે રાતના કટિંગ માટે. રાતપાલીમાં કામ ચાલશે અને રાણો તેનું કામ જ કરે છે ટેન્કનું. ભરત એનું લગભગ 100 સેટ ઘર બનાવવાના છે, તો એ કામ કરે છે. એ રાખી અનિલ અને બધા ચાયડો બનાવે છે. એ લગભગ કાલે પતી જશે લગભગ. આજના દિવસનો વિડીયો અહીં જ ખતમ કરીએ છીએ. વિડીયો ગમે તો લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય હિન્દ, જય ભારત, ગુડ બાય.